પાંડેસરા વિસ્તારમાં એક ફેક્ટરી જે છે એન્જલ મોનોફિલામેન્ટ કંપની, કે એસઓજીને ઇન્ફોર્મેશન મળી કે અહીંયા ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થાય છે. એસઓજી ત્યાં રેડ કરવા જતાં એસઓજીને ત્યાં 2 કરોડ 18 લાખ રૂપિયાનો જે છે એ મુદ્દામાલ જે છે એને સીલ કરવામાં આવેલો છે. પાંડેસરા પોલીસ સ્ટેશનને સાથે રાખી અને જાણવા જોગ દાખલ કરેલ છે અને આ જાણવા જોગની અંદર જે છે જીઆઈડીસીના પ્લોટ નંબર 272 ઉપર એના માલિક છે સંજયભાઈ ઠાકરસિંહભાઈ ડુંગરાણી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન મંડલ. અને આ જે જાણવા જોગ દાખલ કર્યા બાદ FSL, factory inspector, GPCB, one સંરક્ષણ અધિકારી તથા જીએસટી વિભાગને બોલાવવામાં આવેલ છે. આ તમામ લોકો ઇન્સ્પેક્શન કર્યા બાદ જે રિપોર્ટ આવશે અને એના અનુસંધાનમાં જો કોઈ કાયદાનો ભંગ થયેલો હશે અને જે મળેલ જે દોરી છે એ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા જે ગાઈડલાઈન આપેલી છે એના મુજબ ઘાતક હશે તો બીએનએસની કલમો તથા ગુનાહિત મનુષ્યવધ કરવાની જે કલમો છે એ દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જી સર, કેટલા વર્ષથી આ કારખાનું ત્યાં ચાલતું હતું પાંડેસરા?
અત્યારે અમને જે માહિતી મળી એ મુજબ અઠવાડિયાથી જ એને સ્ટાર્ટ કરેલું અને એસઓજીને ઇન્ફોર્મેશન મળતા ત્યાં તરત જ રેડ કરીને એસઓજી તથા પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
કયા કયા વિસ્તારોમાં વેચાણ કરતા હતા એ કોઈ માહિતી મળી છે?
અત્યારે એ જાણવા જોગ અને અંતે એની તપાસ ચાલુ છે. હજી એણે કોઈ વેચાણ કરેલું નહોતું, પરંતુ ક્યાં કરવાના હતા, એની મશીનરી ક્યાંથી લાવ્યા હતા, એ તમામ તપાસ દરમિયાનમાં ખોલવામાં આવશે.